તો સાબરકાંઠામાં આ વર્ષે ખેડૂતોએ ટેકાના ભાવે બાજરીનું વેચાણ કર્યું છે. સરકારના ભાવ સારા મળતા ખેડૂતો હાલ તો ખુશખુશાલ છે અને ફાયદાકારક ભાવ મળતા ખેડૂતો હવે બાજરી ટેકાના ભાવે વેચી રહ્યા છે.
સાબરકાંઠામાં આ વર્ષે ઉનાળુ પાક એવી બાજરીનું 5400 હેક્ટરમાં વાવેતર કરાયું છે, જેમાં આ વર્ષે સારું ઉત્પાદન મળતા જ ખેડૂતો બાજરીના વેચાણ અર્થે નીકળ્યા છે. ત્યારે ઓપન માર્કેટમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા નથી. ઓપન માર્કેટમાં 400થી લઈને 450 ઉપરાંતના ભાવ મળી રહ્યા છે. ત્યારે ટેકાના ભાવ સારા મળતા ખેડૂતોમાં હાલ તો ખુશીનો માહોલ છે.
અમે બાજરી વાવીએ છીએ. બાજરી અમે વાવીને અહીંયા રજીસ્ટ્રેશન કરીને હોય પ્રોફિટમાં વેચીએ છીએ, કેમ કે અહીંયા ભાવ વધારે મળે છે માર્કેટ કરતાં, એનો પૈસા ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે.
દર સાલની માફક આ સાલ પણ અમે 20 વીઘા બાજરીનું વાવેતર કરેલ છે. સારા ઉત્પાદન પણ મળ્યા છે અને રાજ્ય સરકાર દ્વારા ટેકાનો ભાવ જે જાહેર કરવામાં આવે છે 20 કિલો પ્રમાણે 560 રૂપિયા પ્રમાણે, એ પ્રમાણે અમને માર્કેટ કરતાં અમને 70થી 80 રૂપિયા પ્લસ મળે છે. એટલા માટે અમે ટેકાના ભાવે બાજરી આપીએ છીએ અને કોઈપણ જાતના નુકસાન કર્યા વગર આ સમયે યોગ્ય સમયે અમારે પાક લઈ લીધો છે.
સાબરકાંઠામાં બાજરીનું વાવેતર કર્યા બાદ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ 25 મેના રોજ ખરીદીની શરૂઆત કરવામાં પણ આવી હતી, જે 15 જુલાઈના રોજ પૂર્ણ થશે. ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની વાત કરીએ તો જિલ્લામાં કુલ 1450 ખેડૂતોએ બાજરીના વેચાણ અર્થે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ઈડર, હિંમતનગર અને તલોદ એમ 3 ખરીદ સેન્ટર પર ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે.
બાજરીનું કુલ રજીસ્ટ્રેશન સાબરકાંઠા જિલ્લામાં 1450 ખેડૂતોનું છે. સાબરકાંઠા જિલ્લામાં 3 ખરીદ કેન્દ્રો છે, ઈડર, હિંમતનગર અને તલોદ. ટેકાના ભાવે સરકારશ્રીના પ્રતિ મણ 560 રૂપિયા છે બાજરીના. અત્યાર સુધીમાં 3 ખરીદ કેન્દ્રો ખાતે કુલ 88 ખેડૂતો ખરીદ વેચાણ અર્થે આવેલા છે અને તેઓની 4235 ક્વિન્ટલ બાજરીની ખરીદી થયેલ છે.
ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે સરકાર ખરીદી કરી રહી છે, ત્યારે ઓપન માર્કેટ કરતા સરકારના ભાવ સારા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. યશ ઉપાધ્યાય, Gujarat First, Sabarkantha.